ચાલો, આજે આપણે છે ને મૂળાની વાર્તા કહેવાની છે. કોની વાર્તા કહેવાની છે? આપણી વાર્તા છે એનું નામ છે મૂળો. વાર્તા પૂરી થશે ને પછી પાછળ પ્રશ્નો છે, હું પ્રશ્ન પૂછીશ એટલે વાર્તામાં શું વાત આવી એ બધું યાદ રાખવું પડશે. યાદ રાખવું પડશે કે નહીં? ચાલો, દાદાએ ખેતરમાં બીજ નાખ્યું અને મનમાં બોલ્યા, મૂળા મૂળા ખૂબ વધજે, મોટો થાજે, સૌથી મોટો બનજે. દાદાને દાદી જોઈ ગયા, એ પણ મૂળા પાસે ગયા. એમણે મૂળાને પાણી પાયું. દાદીને ભાણી જોઈ ગઈ, એ મૂળા પાસે ગઈ અને ભાણીએ મૂળાને પાણી પાયું અને ગાયું, મૂળા મૂળા ખૂબ વધજે, મોટો મોટો થાજે, સૌથી મોટો બનજે. કૂતરાએ જોયું, એ પણ મૂળા પાસે ગયું. કૂતરાએ મૂળાને પાણી પાયું અને ગાયું, મૂળા મૂળા ખૂબ વધજે, મોટો મોટો થાજે, સૌથી મોટો બનજે. મૂળો તો ભાઈ વધ્યો, ઊંડે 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 ઊંડે, મોટો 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 અને લાંબો. દાદા મૂળાને જમીનમાંથી કાઢવા ગયા અને ભાઈ દાદાએ તો મૂળાને કાઢવા ખૂબ જોર કર્યું અને જોર કરી અને દાદા તો ખેંચવા લાગ્યા, ખૂબ જોર લગાવ્યું. દાદાએ દાદીને બોલાવ્યા. દાદાએ મૂળો પકડ્યો અને દાદીએ દાદાને પકડ્યા, પણ મૂળો તો ઊંડે ઊંડે, મોટો મોટો અને લાંબો, મૂળો બહાર આવ્યો નહીં. એટલે દાદાએ દાદીને બોલાવ્યા, દાદીએ ભાણીને બોલાવી. દાદીએ પકડ્યા દાદા ને ભાણીએ પકડ્યા દાદી. ત્રણેય જોર લગાવ્યું, પણ મૂળો તો ઊંડે ઊંડે, મોટો મોટો અને લાંબો. હવે તો ભાણીએ કૂતરાને બોલાવ્યો. દાદાએ પકડ્યો મૂળો, દાદીએ પકડ્યા દાદા, ભાણીએ પકડ્યા દાદી, કૂતરાએ પકડ્યા ભાણીના કપડાં. ચારેય જોર લગાવ્યું, પણ મૂળો તો ઊંડે ઊંડે, મોટો મોટો અને લાંબો.
બધા ભેગા મળી ને મૂળો ખેંચતા ખેંચતા ગાયું, મૂળા મૂળા ખૂબ વધજે, મોટો મોટો થાજે, સૌથી મોટો બનજે. ઘરના સૌ ભેગા મળ્યા, સૌએ જોર લગાવ્યું, મૂળાએ બહાર આવવું પડ્યું. સામી બાજુએ ધરતી માતાએ જોર કર્યું, સામેથી ધરતી માતાએ જોર લગાવ્યું, અપાર જોર લગાવ્યું, પણ જીતી ગયો આ પરિવાર અને મૂળો આવી ગયો બહાર. પછી બધાએ ગાયું. જો હવે હું ગવડાવું છું એમ તમારે ગાવાનું છો. અજબ છે આ મૂળો, થાંભલા જેવો મૂળો, થોડોક ખાશું આજે, થોડોક ખાશું કાલે, બાકીનો પરમ દહાડે, પાંદડા ખાઈશું રોજ રોજ અને ખાઈશું મોટા ઓડકાર. અ અજબ મૂળાનો જય જયકાર, અજબ મૂળાનો જય જયકાર. મજા આવી મૂળાભાઈને?